સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે બરોડા યુથ ફેડરેશન દ્વારા પતંગ વિતરણ. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને પતંગ વિતરણ કરવાની પહેલ કરવામાં આવી રહી છે. તે અનુસંધાને આજરોજ વડોદરા પૂર્વ વિસ્તારમાં સંવાદ નજીક આવેલી સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા ખાતે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે બરોડા યુથ ફેડરેશન દ્વારા પતંગ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના નાનકડા બાળકોના ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે દરેક વિદ્યાર્થીને પતંગ અને માંજાની ગાંઠ ભેટ રૂપે આપવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર તેમજ શાસન અધિકારી વિપુલ ભરતિયા હાજર રહ્યા હતા. તેમણે સ્વામી વિવેકાનંદના વિચારો અને યુવાનો માટેના સંદેશ અંગે બાળકોને પ્રેરણાદાયી માર્ગદર્શન આપી તેમને ઉત્તરાયણ પર્વની શુભકામના પાઠવી હતી. વિદ્યાર્થીઓએ પતંગ વિતરણ માટે બરોડા યુથ ફેડરેશનનો આભાર વ્યક્ત કર્યો હતો.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા ખાતે આજે રાષ્ટ્રીય યુવા દિવસ, એટલે કે વૈશ્વિક મંચ પર ભારતીય દાર્શનિક મૂલ્યોનું જેમણે વિશ્વ ફલક પર પ્રસાર કર્યો હતો, ડંકો વગાડ્યો હતો, એવા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે બાળકોને સ્વામીજીના વિચારોથી અવગત કરાવીને યુવા પેઢી જો સારા વિચાર અને સારો સત્સંગ હોય તો પોતાનું ભવિષ્ય અને પોતાના ભવિષ્યના બાદ સમગ્ર દેશનું પણ ભવિષ્ય કઈ રીતે સકારાત્મક દિશામાં લઈ જઈ શકે તે પ્રકારના શુભ આશય સાથે આજે સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળામાં સુંદર મજાના કાર્યક્રમનું આયોજન આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આગામી ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે યુવાનોની દ્વારા, એટલે કે બરોડા યુથ ફેડરેશનના યુવાનો દ્વારા 11,000થી પણ વધુ પતંગોનું વિતરણ અલગ અલગ બાળકો માટે અલગ અલગ વિસ્તારમાં કરવાની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે અંધકારથી પ્રકાશની ગતિ તરફનો ઉત્સવ એટલે કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, અને સમગ્ર દેશભરમાં સાથે સાથે ગુજરાતમાં પણ એક ફૂલ ગુલાબી ઠંડીમાં સવારથી જ તમામ બાળકો, યુવાનો અને તમામ પ્રકારના પતંગ રસિયાઓ અગાસી પર કાઈપો છે કાઈપો છેની બૂમ સાથે આ પર્વની ઉજવણી કરતા હોય છે. સાથે સાથે ઊંધિયું, જલેબી, તલ અને સિંગની ચીકી વગેરેનો પણ સ્વાદ માણતા હોય છે. પરંતુ પર્વનો આનંદ અન્ય લોકો માટે મુશ્કેલીરૂપ, તકલીફદાયક ન બને તે માટે થઈને બરોડા યુથ ફેડરેશનના આ પતંગ વિતરણના કાર્યને તો બિરદાવું છું, પરંતુ તેમના એક વિચારને પણ આગળ લઈ જવા માગું છું કે આપણે સૌ પર્વની ઉજવણી કરીએ, પરંતુ અબોલ પક્ષીને જ્યારે પતંગના દોરાથી ઈજા ન થાય તે પ્રકારનું ધ્યાન તો રાખીએ જ, પરંતુ સાથે સાથે ઈજા થઈ જાય તો જે ગુજરાત સરકારનું કરુણા અભિયાન 1962 હેલ્પલાઇનના માધ્યમથી અલગ અલગ સમગ્ર ગુજરાતના શહેરોમાં જે સારવારના કેન્દ્રો ચાલે છે તેમાં સારવારની પણ જો આવું કંઈ ધ્યાને જણાય તો સારવાર માટે પણ એ લોકોને મદદરૂપ થઈ શકાય. અને સાથે સાથે વાહનો, ટુ વ્હીલર ચાલકો જે રસ્તા પરથી પસાર થતા હોય છે એ લોકો પણ તકેદારીપૂર્વક નાના બાળકોને અથવા પોતાને પણ કપાયેલી પતંગના દોરાથી ઈજા ન થાય તે પ્રકારની તમામ તકેદારી રાખે અને સુંદર મજાના ઉત્તરાયણનો પર્વ ઉજવે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
બરોડા યુથ ફેડરેશન દ્વારા સતત છઠ્ઠા વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વડોદરા શહેરમાં સેફ્ટી સ્કાર્ફના વિતરણનો કાર્યક્રમ તો કરવામાં આવે જ છે, પણ સાથે સાથે પતંગ વિતરણનો કાર્યક્રમ પણ સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા ખાતેથી શરૂઆત કરી અને 2 દિવસ વિવિધ વિસ્તારના બાળકોમાં પતંગ વિતરણના કાર્યક્રમ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં આજે ખાસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય આદિત્યભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી અંજનાબેન અને શાસનાધિકારી સાહેબ ઉપસ્થિત છે. આચાર્યશ્રીનો પણ ખૂબ સાથ અને સહકાર આદરણીય પલ્લવી મેડમનો મળતો આવ્યો છે. અને આ કરવા પાછળનો ઉદ્દેશ, આપણે જ્યારે બાળક અવસ્થામાં હોઈએ છીએ ત્યારે પતંગ કપાતી હોય છે ત્યારે આપણે એની પાછળ લૂંટવા માટે ભાગતા હોય છે, પરંતુ એ કોઈ જેથી કરીને કોઈ ભવિષ્ય કોઈનું ખતને મા બાપને એનું પડે, એનું દુઃખીનો અનુભવ થાય, એના કરતાં આ પતંગ વિતરણ કરીને હર્ષ અને ઉલ્લાસનો આ જે તહેવાર છે એ બહુ સારી રીતે બાળકો ઉજવી શકે તે જ ઉદ્દેશ્ય સાથે બરોડા યુથ ફેડરેશન દ્વારા પતંગ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.